જો નખરા કરે બેઠો બેઠો, એ નહીં એ નો સામું જોવે. હા, એ કાળુભાઈ, હા હા તો એ દો, હા એમ તો કરો. તો રોટલી બધી લાવો છો શીખવું. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? બધા મજામાં મજામાં રહેશે, હું મજામાં છો. તો અત્યારે થઈ ગયા તૈયાર ને માથું બાથું ઓટો બાકી છે ખાલી. ને અહીંયા જો આપણે બા આવી ગયા છે દીદુને લઈને અત્યારે. તો ત્યાં અહીંયા હુરાવાની છે ખાટલે, આપણે આમાં નાખી દેવાની છે ખોરમાં. એટલે તો ચાલો ખાટલો ફેરવી નાખી આમ, અને એ હુઈ ગઈ છે આપણે. જો અત્યારે એ હુઈ ગઈ એટલે અને આમાં ખોરમાં નાખી દેવાની છે. તો જો આપણે આમાં નાખી દેવાની છે એટલે હુઈ જાય. બે હાટકી ડાસે છે અંદર. એ હુઈ ગયા. આપણે હિસકો નાખી એટલે હુવાઈ જાય.
ઉઠવાનું લાયક.
તો ચાલો અંદરથી એક આવી માથું બાથું ઓરાઈ નાખી થોડુંક, એટલે પછી આપણે જઈ કામે બાજુ. ઓરાઈ ગયું આપણું માથું, કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે ચાલો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જઈ. તો આપણે આવી ગયા છીએ ઘરે અને જમી લીધું છે અને આપણે અત્યારે આવ્યા છે ધાબા ઉપર. અને જો ઓસીમાં બેઠો છું અત્યારે અને પવન બવન કાંઈ ઉઠતો નથી એટલું બધું. જો તમે જોઈ શકો છો, પવન એટલો બધો છે અને ગરમી એટલે ફૂલે ફૂલ ગરમી થાય છે. આપણે કુલર ચાલુ છે અને અત્યારે સાક્ષી સૂતી છે એટલે ના ગયા નથી. ખોટું તો અવાજ કહીશું તો રહી જશે પછી એમ. અને આજ માથું એટલે માથું બહુ એટલે બહુ દુખે આખો.
<laughs> बहुत अच्छा लगेगा।
હવાનું દુખે, 9 વાગ્યાથી ચાલુ થયું એ દુખે છે માથું. ત્યાં આગળ હવે આપણે માથે ફટ બધું રૂમાલ બાંધી દઈશું, કઠણ બાંધી કલાક સુઈ જઈશું એટલે હાવ એટલે હાવ માથું સારું થઈ જશે. હું છે હું ટીકડી ઓછી પીવાની, આપણે માથાને દુખાવાની ટીકડી ન બને ને ઓછી પીજો, તમે બધા પીજો, કારણ કે બહુ ટીકડી ન પીવાય. માથાની ટીકડી અને એવી દુખાવાની ટીકડી પીવો ને તો પથરી મશીન કિડની આવે ને કિડની, એને નુકસાન કરે, ફેલ થવા શક્યતા આવે એટલે ઘાયંગા ફેલ થઈ જાય. એટલે જેમ બને દુખાવાની ટીકડી પીવાની જ નહીં, ગમે એમ દુખાવો સહન કરી લેવાનો થોડો. એટલે છે ને આપણે રૂમમાં લાગી જઈશું, માથે બાંધી દઈશું ને એ પછી
रुको जरा, सबर करो।
હોઈ જઈશું કલાક દોઢ કલાક, એટલે હાવ સારું થઈ જશે. તો કાંઈ નહીં, ચાલો અત્યારે બહુ દુખે છે માથું, અંટી છે તો આરામ કરી લેવી ગયા ગયા એટલે સારું થઈ જાય ગયા ઘા. એટલે પછી બહુ પછી કામે જવાનું હોય. આજે છે ગુરુવાર ને કાલે છે રજા, એટલે વાંધો નથી. એટલે આજ ગુરુવાર છે એટલે ઉપાડ એટલે આજ આવે વાર કહેવાય, એટલે કારણ કે ઉપાડ કરે અને પગારે કરે તો પૈસા આવી ગયા તો પગાર કરશે, બાકી તો ઉપાડ તો કરશે. તો આપણે ઉપાડ તો લેવાનો છે નહીં, આપણી પાસે પૈસા પડ્યા છે તો અત્યારે નથી લેવાનો. પછી જો ઉપાડ કાતક પગાર થઈ જશે તો લઈ લઈશું. તો ચાલો હવે આરામ કરી લેવી, રૂમ બાંધી. બહુ એટલે બહુ ગરમી તો ફૂલ ગરમી થઈ છે અત્યારે, પાણી નથી હલતું. તો કેમ પણ અહીંયા તમને દેખાડો આ બાજુથી પાખામાંથી તો કેમ પણ ઉડતું નથી, એક ફાન ઉડતું નથી. એટલે કાંઈ નથી, કાંઈ આપણે આરામ કરી લેવી. તો ચાલો હોઈ જવી હવે. અને બહુ એટલે બહુ ગરમી થાય છે. આપણે કુલર ચાલુ જ છે. તો આપણે આવી ગયા છીએ કારખાને અત્યારે અને હીરા જોવા માંડ્યા છે. આજે મંદી નો માહોલ જામ્યો છે. તો આપણા ભૂરાભાઈ છે, કાળુભાઈ બાજુ બેઠા છે એ અત્યારે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
જો નખરા કરે બેઠો. અને મંદી નો માહોલ છે. એ નહીં, એ નો સામું જોવે. એ કાળુભાઈ, તો અહીંયા આપણે ઘંટી ફૂલ બે જણા બેઠા પાછા. જો તમે બધા જોઈ શકો છો, બધા એક એક ને બે બે ને ત્રણ ત્રણ એવા બેઠા છે મંદિર મારો. હા, એ કાળુભાઈ, હા હા તો એ દો, હા એમ તો કરો. એટલે જો લ્યો લ્યો, એ અમે કાળુભાઈ બહુ શરમાય છે. લ્યો તો કાળુભાઈ કરો તો શરમ બહુ આવે તો અમે કાળુભાઈને. મંદી નો માહોલ બહુ જામ્યો છે. તો મંદી છે ગજબની, કોઈ કાંઈ નથી આવતું, કર્યા સિવાય નથી કોઈ. બાકી બધા તેલના મથામાં રજા છે બધાને. આપણે હીરા જોવા માંડ્યું, હીરા.
આપણે તો નીકળી ગયા છે કારખાને ઘા ઘા. અને અત્યારે તો ફેફસી છે, મોઢામાં ફેફસી અને ગાડી હાંકું છું, બાઇક ઉપર છું. તો અત્યારે ફેફસી પપ્પા લાવ્યા છે મારા, એટલે ફેફસી ખાતા ખાતા જવા માંડી ઘાય ઘા નીકળી જાય ઘર બાજુ, એટલે મજા આવે આપણને ફેફસી ખાતા ખાતા. અને એ ફેફસી છે આપણે લચ્છીની ફેફસી આવે ને એ છે, મસ્ત આવે, મજા આવી ગઈ. 5 રૂપિયાની એક ફેફસી આવે, જોરદારની ફેફસી આવે છે. આપણે તો ઘાય ઘા બને સાયકલ લો ને હવે ઘરે જવા દઈએ. રોડ જો દેખાય છે, જવા દઈએ ઘાય ઘા ઘર બાજુ.
ઘરે પહોંચી ગયા છે ને ફેફસા બીજી આવી ગઈ, શીખો ને હલી તે લચ્છી ફેફસી ગાડીમાં ખાતા હતા. લાવ્યા છે પપ્પા. આપણે આ જો આ ખાતા હતા ઘરથી. તો તમને દેખાડો ફેફસી જો આપણે મૂકી દીધી છે બધી. જો આ છે, આ બધી શીકુની છે. જો એટલી બધી લાવ્યા છે શીકુની અને નીચે છે લચ્છીની.
ખાઈ હોય તો હાલો.
હા, તો ખાવી હોય તો વી આવો બધા. ફેફસી શીકુની અને લચ્છીની ફેફસી છે, તો આપણે ખાઈ લઈએ. આમાં ભાભી હતા ખાઈ લો અહીંયા. તો ચાલો આપણે ખાઈ લેવી અને પછી લાવી દૂધ લેવા ધીમે ધીમે. અને અહીંયા પર ટમેટા હતા લાવ્યા છે બકાલું. જો ટમેટા જો કેવા મોટો મોટો છે. તો ચાલો હવે મોટું બધું ફેસ બે થઈ જવી પછી જઈ ગયા. તો આપણે અત્યારે બેઠા બેઠા છે ને હિસકો નાખ્યો છે સાક્ષીબેનને ગઈ છે આપણે. તો અત્યારે હિસકો નાખું છું બેઠા બેઠા, એટલે એટલે પછી આપણે જમી લેવી. અને એકલી મૂકી આવે નહીં ધાબો બિલાડી ને એવું કંઈક આવે ઉપર એટલે તો પ્રોબ્લેમ પડે, બાકસ પડી જાય. એટલે આપણે અહીં બેસીશું, જમી લે નીચે. મમ્મી જમી લે એટલે આપણે બેસીશું અહીંયા. પછી આપણે જમી ગયા, પછી આપણે જમી લઈશું. અહીંયા બોલે કામ કરી દીધું છે આપણે. તો કેવું મસ્ત તો પવન, ઠંડો ઠંડો પવન આવે છે. તો ચાલો હવે.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।